ગાંધીધામ સેક્ટર 5ના લતાવાસીઓ ગટરની સમસ્યાથી કંટાળી આખરે નગરપાલિકા કચેરી ખાતે ધસી ગયા હતા. મોરચો લઈ સૂત્રોચ્ચાર પોકાર્યા. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો વિસ્તૃત અહેવાલ. ગટરની સમસ્યાથી ત્રસ્ત થયેલા સેક્ટર 5ના રહેવાસીઓ આખરે કંટાળી મોરચો લઈ નગરપાલિકા ખાતે ધસી ગયા હતા. સેક્ટર 5ના રહેવાસીઓ લાંબા સમયથી ગટરની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનું ધ્યાન નહીં દેતા આખરે મોરચો લઈ કચેરી ખાતે પહોંચી ગયા હતા અને ભારે હૈયાવરાળ ઠાલવી હતી અને પોતાનો આક્રોશ વ્યક્ત કરી તેવર દેખાડ્યા હતા. ખાસ કરીને ગ્રાન્ટ ફાળવીને કામ કરવાની રજૂઆત કરી હતી. સર્વોદય યુવા સમિતિ ટ્રસ્ટ દ્વારા સેક્ટર 5ની પરિસ્થિતિ અંગે ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. જણાવ્યું હતું કે સર્વોદય સોસાયટી છેલ્લા 52 વર્ષથી કાર્યરત છે. પવિત્ર શ્રાવણ માસ હોય ત્યારે ગટર ઉભરાવાની સમસ્યાના કારણે લોકોના દિલ દુભાય છે અને ધાર્મિક લાગણીને અસર પહોંચે છે. અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ નહીં આવતા આખરે સેક્ટર 5ના લતાવાસીઓ તાત્કાલિક અસરથી નગરપાલિકાના ચીફ ઓફિસર પાસે ધસી જઈ રજૂઆત કરી હતી અને નગરપાલિકા કચેરીનો કબજો લીધો હતો.
શ્રાવણ મહિનો ચાલે છે, અમારું મંદિર છે ઈષ્ટદેવનું, બરાબર. આમાં ધાર્મિક અને સામાજિક બધા પ્રસંગ થઈ ગયા છે અમારી આ જગ્યા ઉપર, બરાબર, બધી પાર્ટીના. એ જગ્યા ઉપર આજે એક મહિનાથી સતત પાણી વહે છે. ફોટા એ બતાવું તમને.
ગટર.
ઈ પાણી, એક મિનિટ ઉભા રહો. ઈ પાણી એસી કે ઈ તો અલગ, ઈ વસ્તુ અલગ.
ઈ તો નથી,
મંદિર પાસે.
અને બીજું,
हाँ, पाइप उतर रहे हैं, बाबा ने बोले पाइप उतर रहे हैं।
આ પાણી ચોકની બારે, મેઇન રોડની બારે નીકળેલું પાણી.
कल ही तो એટલે સાહેબ,
આ વહેતું વહેતું.
પાઇપ ઉતરે છે.
કેટલા દિવસ બેસી ગઈ છે?
હે? બેસી તો હમણાં 8-10 દિવસ થયા.
મંદિરવાળી લાઈન એક મહિનો થયો યાર, અમે શ્રાવણ મહિનો.
425 જેવી.